રોડ અકસ્માતમાં ઈજાગ્રસ્તોને હોસ્પિટલ લઈ જનાર નાગરિકોનું કરાયું સન્માન. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી નડિયાદ ખાતે રોડ સેફટીની મીટિંગ યોજાઈ હતી, જેમાં નેશનલ હાઈવે પર સર્વિસ રોડની કામગીરી, બ્લેક સ્પોટ પર કામગીરી દ્વારા અકસ્માત નિવારણ, ટ્રાફિક નિયમન, રોડ સાઈડ રાહદારી માર્ગ નિર્માણ, સરળ એમ્બ્યુલન્સ ટ્રાન્સપોર્ટેશન કરવા સહિતની રોડ સેફટી કામગીરી પર સમીક્ષા કરી જિલ્લામાં અકસ્માત અટકાવ ઉપાયો માટે માર્ગદર્શક સૂચનો આપવામાં આવ્યા. સાથે જ ફાગણી પૂનમ અર્થે ડાકોર જનાર શ્રદ્ધાળુઓને રોડ રસ્તા પર કોઈ સમસ્યાઓ ન ઊભી થાય તે માટે આવશ્યક તકેદારી રાખવાનું પણ કલેક્ટરશ્રીએ સૂચન કર્યું. આ પ્રસંગે રોડ અકસ્માત દરમિયાન ઘાયલોને હોસ્પિટલ સુધી લઈ જનાર નડિયાદ તાલુકાના વીણા ગામના વિવેક ભૂપેન્દ્રભાઈ પંચાલ, પરેશ ગોવિંદભાઈ ડાભી તથા દેગામના અતુલ પરેશભાઈ પરમારનું કલેક્ટર દ્વારા ગુડ સમરીટન એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર, મ્યુનિસિપલ કમિશનર જીએસ સોલંકી, નિવાસી અધિક કલેક્ટર જેબી દેસાઈ, એડિશનલ કલેક્ટર સંગીતા રૈયાણી, આરટીઓ, પોલીસ, શિક્ષણ, R&B state and panchayat, ST વિભાગના અધિકારીઓ, નેશનલ હાઈવે અને દાંડી માર્ગના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર નરેશ ગણવાણી, નડિયાદ.